હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ફરી એકવાર જોસનાબેનની મહાદેવની કૃપા યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણી પાસે એક ખૂબ સુંદર જીવનમાં ઉતારવા લાયક વાત કહી જાય એવો આ મહાનુભાવનો વિડીયો, માત્ર બે જ મિનિટનો વિડીયો છે, પણ બે મિનિટમાં મિત્રો જીવનમાં વીસ વર્ષ ઉતારવા લાયક વાતો આપણને સમજાવી જાય છે. તો મિત્રો, આ વિડીયો પૂરેપૂરો જોજો અને તમને સારો લાગે તો તમારા મિત્રો સગાવાલા સ્ટેટસમાં શેર કરજો.
તમે હાથથી દાળ ભાત ખાઓ અને ચમચીથી દાળ ભાત ખાઓ, શું ફરક પડે? એ દાળ ભાતનો સ્વાદ નથી બદલાવાનો, દાળ ભાત તો એના એ જ છે. પણ આપણા ગુજરાતમાં તમે જ્યારે સાવ દેશમાં જતા રહો, ગામડે જતા રહો, તો જે લોકો ખરેખર હજી સુધર્યા નથી ને એ લોકો હાથથી દાળ ભાત ખાય. પણ સંસ્કારી અને સભ્ય લોકો એને થોડાક ગમાર કે ગવાર કે. પરંતુ હાથથી દાળ ભાત તમે જ્યારે ખાઓ ત્યારે પંચ મહાભૂત તત્વો તમારા ઓષ્ઠને અડે, હોઠને અડે. એટલે અગ્નિ, પૃથ્વી, વાયુ, જળ, આકાશ, ખટાશ, ખારાશ, તીખાશ, કડવાશ, તુરાશ, દ્રષ્ટિ, ઘ્રાણ, શ્રુતિ, શ્રવણ ને સ્પર્શ, આ પાંચ વસ્તુ આપણના હોઠને અડે એટલે લાળ પેદા થાય. અને લાળ પેદા થાય એટલે કાર્બોહાઈડ્રેટનું પાચન જડબામાં જ થઈ જાય, એટલે પાચન તંત્રને લોડ ન પડે. હવે જ્યારે આપણે આ જ વસ્તુ ચમચીથી ખાઈએ છીએ ત્યારે ચમચી નિર્જીવ છે. એ ચમચી જ્યારે હોઠને અડે છે ત્યારે લાળ પેદા, સલાઈવા જેને કહે છે, એ પેદા થતા નથી, એટલે કાર્બોહાઈડ્રેટનું પાચન જડબામાં થતું નથી, જે અત્યારે સાયન્સે પ્રૂવ કર્યું છે. એટલે મેં લગભગ બસોથી વધારે લોકોને જેને એસિડિટીનો પ્રોબ્લેમ હતો એને એવું કીધું ચમચી છોડી દો, અને ચમચી છોડવાથી એ લોકોએ હાથથી દાળ ભાત ખાવાનું ચાલુ કર્યું, હાથથી જમવાનું ચાલુ કર્યું. તો જેમ બાળકના બે હોઠ માતાના સ્તનને અડે પછી જેમાંથી અમૃત અને વાત્સલ્ય નીકળે, એમ હોઠને આંગળીઓ અડવાથી જે ખોરાક થતો, જમવાનો હતો, એ મીઠો લાગવા માંડ્યો. ગાયોની અંદર પણ હાથથી જ્યારે દોવામાં આવે છે ગાયોને, ત્યારે ગાયો ખરેખર અમૃત સમાન દૂધ આપે છે. પણ મશીન જ્યારથી લગાવી દીધા ગાયોમાં ત્યાંથી આંચળોમાંથી લોહી કાઢી નાખ્યું. તો જે પરંપરા છે એને રહેવા દો, બદલવાની જરૂર નથી. અને તમારા બાળકોને તમે જો ચમચીથી દાળ ભાત ખાતા હોય, ચમચીથી જમતા હોય, તો હાથથી જમવાનું ચાલુ કરજો. ખરેખર તમારું ભોજન પ્રસાદમય થઈ જશે. અસ્તુ, વંદે ગોમાતરમ, વિરલ બાપુ, મોજ.